હાય Prakash Varmora, આ બધું નથી દેખાતું ઈને? Prakash Varmora ધારાસભ્ય, ધારાસભ્ય Prakash Varmora. આ બધા અમારે આનો નિકાલ તાત્કાલિક કરાવે, નહીતર અહીંયા જોરદાર આંદોલન કરવાનું છે અને બધાના ઘીરે જવાનું છે, નેતાઓના ઘીરે પહોંચવાનું છે. હવે આ સહન નથી કરવાનું અમારે. આ નેતાના ઘીરે જવાનું છે, ઠેઠ આ ભરી ભરી ટેન્કર ભરીને લઈ જવાના, એના બંગલા આગળ ખાલી કરવાના છે, ચલવી નથી લેવાનું. આ લોકસેવા ઈ કરવા આવ્યા છે તો લોકસેવા કરો, નહીતર રાજીનામા દઈ દો ભઈલા, ઘર ભેગી ના થાવ.
અને સરપંચ જવાબ ના આપતા, કોઈ અધિકારી ના આપતા.
કોઈ આગેવાન,
આ 6 દિવસથી પાણી
કોઈ આગેવાન, ગામના 10 આગેવાન કે તમ તારે ખુલી
અને આગેવાન મોટા મોટા ખાલી આગળ જાય તો અહીંયા મોકલવાનું કારણ શું અમારું? કે એને કે આગળ એને પૈસા લેવા હાટું જ મોકલવાના? આ રસ્તાના કે સફાઈ કે આ માણા હાલ્યા હતા, છોકરા જાય તો એ ઢીસણામાં પૈસા ચડાઈ ચડાઈને આવે.
15,000ની વસ્તી છે મારા ગામની.
10-10 હજાર 15-15 હજારની વસ્તી છે તો માણાને કે હાલવાનો રસ્તો મેઇન રોડ જ પેલા બંધ છે, તો કોઈ બહાર ગામથી મહેમાન આવે.
અમારે આ પાણી જાય છે બંધ કરો, નવો રોડ કરો અને નવી ગટર કરો. આ અમારો વાંધો છે ને આ પાણી બંધ કરો. અમારું ઉપલું પાણી અમારે ન જોઈએ, નવી ગટર કરી દો. અમારે છે હે ના કોઈ ના અમે ચાર વાર આયા જ્યાં તા, અમને કોઈ કઈ જવાબ ના, અને કાગળિયા લખીને લીધા અને અમે દેશું, અમે દેશું. ચાર દારના કાગળિયા લખેલા પડ્યા છે અને કઢાવો જોઈ લો, જાવ જોવાય તો.
આવડું મોટું ગામ છે, 20,000 માણસો અહીં રહે છે. તમે નદીથી કોઈ પણ જગ્યાએ ગામના ફરતે ગમ્યા જાઓ તો કોઈ પણ રસ્તો સારો નથી, પાણી ભર્યા છે, ગટરની કોઈ ગટર વ્યવસ્થા સારી નથી, પાણી સ્વચ્છ નથી. હમણાં અહીંયા મુતેડી નવી કરી 5-7 લાખની, તો એમાંય ક્યાં અંદર જાય એવું નથી. અંદર કોથળીયું એટલી પડી છે ને તો તમને એમ થાય કે અહીંયા જ વેચતા છે આ બધા કોથળીઓની. અને કોઈ પણ વસ્તુ કોઈ સગવડ નથી એમ. અમારા ગામના બધા પ્રતિનિધિ અહીંયા કેટલા છે, Halvad તાલુકામાં ઝાઝા પ્રતિનિધિ અમારા ગામમાં છે, પણ કોઈને કંઈ ધ્યાન જ નથી દેવું એમ. અને અમે તો કેટલી વાર રજૂઆત કરી કે ગામમાં ચોખ્ખાઈ કરો, દબાણ હટાવો, આ તે, તો કોઈને કંઈ સાંભળવું જ નથી. આ કરશું, ફલાણું કરશું. 2-3 વાર તો ગામ સભા રદ થઈ તોય કોઈને ખબર નથી પડતી. ગામના ઈ જ છે કે ગામનાને જોઈ જ છે આ બધું, એટલે આ બધું હાલે જ છે, ઓલા ઈ જ છે ત્યારે. અને કોઈને કંઈ કામ જ નથી કરવું. પહેલી વસ્તુ તો એ છે, આવું ગામ હોય ને તો આ ગામ મેકીને વહી જવાય, અહીંથી પાકિસ્તાન જતું રહેવાય.